ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો.
તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તો તે બધા જાણો જ છો અને મિત્રો, તમને બધાને ખબર છે કે વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરનો દીકરાની મિત્રો તે છે મિત્રો, તેમનું નામ છે મિત્રો મિલન ઠાકોર. તો મિત્રો, તે મિલન ઠાકોર છે તે હાલ મિત્રો જબરજસ્ત મિત્રો લુક છે અને તેનું હેન્ડસમ પણ દેખાય છે વિક્રમ ઠાકોરથી જોરદાર. અને મિત્રો, આ છે તમે ફોટામાં જોઈ રહ્યા છો મિત્રો, આ મિલન ઠાકોર છે વિક્રમભાઈ ઠાકોરનો દીકરો. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર ઘણા બધા પ્રોગ્રામની અંદર અને ઘણા બધા ઇન્ટરવ્યૂમાં બોલ્યા હતા કે મારો દીકરો છે મહાવીર મિલન ઠાકોર, એ પણ તમને ટૂંક સમયની અંદર પડદા પણ જોવા મળી જશે ફિલ્મોમાં. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોર એવું ઘણું બધું બોલ્યા હતા મિત્રો ઇન્ટરવ્યૂની અંદર અને મિત્રો લાઈવ પ્રોગ્રામમાં બોલે છે. તો મિત્રો, વિડીયો મારો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા. આ મિત્રો, તમે વિક્રમભાઈ ઠાકોરના આશિકોને ચાહકો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો આ વિડીયો જોવા માટે. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ. તો મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત મિત્રો.